સમાત રોડ વોર્ડ નંબર પાંચ, જે વિસ્તારમાં હું પૂર્વ સદસ્ય છું અને આ વિસ્તારના જે વેપારી ભાઈઓ છે તેઓએ મને ફોન કરી જણાવેલ કે અમારે વારંવાર વીજળીનો આ પ્રશ્ન થાય છે, લબક દબક થાય છે કે ભાઈ કંઈ ટીસી નાનું પડતું હોય અથવા તો તાર જૂના થઈ ગયા હોય.
હમ હમ
એટલે આ બાબતે અમે પીજીવીસીએલના ડે એન્જિનિયર ગીડા સાહેબને આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે અને તેઓએ ખાતરી આપેલ છે કે હવે ચોમાસું પૂર્ણતાના આરે છે, અમે વહેલી તકે આ કાર્ય જે કંઈ છે પૂર્ણ કરશું.
સાહેબ, અમારે આજ મહિના દોઢ મહિના થયા લાઇટ આવક જાવક કરે છે, લો પાવર થઈ જાય છે, હાઈ પાવર થઈ જાય છે, જેના કારણે અમારે બહુ નુકસાન થાય છે.
હમ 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 કેટલા સમયથી આ પ્રશ્ન હતો?
આ દોઢ મહિના થા છે, દોઢ બે મહિના થા.
બરોબર.
અમને તો કીધું કે થઈ જશે, પણ અમે એ રીતની અરજી આપેલી છે કે વાયર ચેન્જ કરે અને જોઈ પ્રમાણે ટીસી બદલાવી આપે, જે પાવર વધઘટ થતો હોય એ પ્રમાણે ટીસી અમને બદલાવી આપે.
હમ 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 આ ક્યાંથી કયા વિસ્તારમાં આ પ્રશ્ન છે લાઇટનો?
અમારા સમાત રોડ ઉપર આ પ્રશ્ન છે.
બરોબર. કેટલા વેપારીઓને આ પ્રશ્ન થાય છે?
એ અનેક વેપારી છે ત્યાં, જેટલા ધંધાદારી, દુકાનદારી, એ બધાને આ પ્રશ્ન છે.
બરોબર. અગાઉ તમે રજૂઆત કરેલી ટેલિફોનિક કે અરજી દ્વારા?
આ ટેલિફોન અરજી દ્વારા ઘણી વખત રજૂઆત કરેલી છે. ત્યાં રિપેર કરવા આવ્યા હતા ત્યારે અમે રજૂઆત કરેલી છે, તો એ કે બદલી આપશું, આવતા શનિવારે લાઇટ કાપના હિસાબે અમે વાયર ચેન્જ કરી આપશું. કોઈ ચેન્જ કર્યો નથી.
બરોબર. આપનું નામ?
વિપુલભાઈ વોરા.
એ લોકોનો પ્રશ્ન એ હતો કે ભાઈ લો વોલ્ટેજ થઈ જાય છે, તો એક ફેઝમાં પાવર નથી આવતો.
હમ
તો હમણાં છેલ્લા જે અઠવાડિયામાં જે પુષ્કળ મુસળધાર વરસાદ પડેલ અને એમાં છે ને થ્રી ફેઝ ટ્રાન્સફોર્મરના ડીઓ છે એ ફેલ થઈ જતા હતા, અને અમા મારી જસદણની ટેકનિકલ ટીમ દ્વારા તાત્કાલિક ધોરણે ડીઓ છે એ નવા કરી આપતા હતા.
હમ હમ
અને આનો પછી કાયમી ઉકેલ લાવવા માટે અમને આજે વરસાદની પોઝિશન પૂર્ણ થઈ જાય, બરાબર, અમે તાત્કાલિક ધોરણે જે ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે એમાં અમે મેન્ટેનન્સનું સમારકામ કરી આપશું કે ભાઈ નવા ડીઓ કરી દેશું અથવા કોઈ એલટી કેબલના જમ્પર હોય કે લૂઝ હોય તો એ એને અમે મેન્ટેનન્સ કરીને રિપેરિંગ કરાવી દેશું.
હમ હમ
અને બીજા નંબરમાં જ્યાં કાંઈ પણ લો વોલ્ટેજ હશે કે ત્યાં માની લો કે લોડનું પ્રમાણ વધારે હશે તો એમાં અમે નવા ટીસી મૂકી અને બાયફર્ગેશન કરી નાખશું, જેથી ગ્રાહકને ઓછામાં ઓછી લાઇટની તકલીફ પડે અને ગ્રાહકો પ્રત્યે અમારું પોઝિટિવ જ પીજીવીસીએલ કંપની રહેશે, જે મારું વલણ એ પ્રમાણે રહેશે.
હમ સાહેબ, આ લોકોનો જે પ્રશ્ન છે એ અંદાજિત કેટલા સમયમાં સોલ્વ થઈ થઈ જશે?
આ જે પ્રશ્ન છે એ આપણે વધીને છે ને મહિના દિવસમાં કરી નાખશું. આ ચોમાસું હવે તો આપણે પૂર્ણ થવા આવ્યું છે અને હાથ ઉપર લેશું તાત્કાલિક ધોરણે.
હમ
બીજા નંબરમાં કે ચિતલિયા અર્બન છે એ અંડરગ્રાઉન્ડ કરવા માટેની પ્રપોઝલ મૂકેલી છે અને ભવિષ્યમાં એ અંડરગ્રાઉન્ડ જો સરકારશ્રી મંજૂરી આપશે તો એ આપણે અંડરગ્રાઉન્ડ પણ કરી આપશું અને ઇન્ડસ્ટ્રીયલ ગ્રાહકોને સારી ફેસિલિટી મળે એવી આપણે આશા રાખશું.
હમ.